Hello everyone, welcome back to my channel. કેમ છો બધા? મજામાં જ હશો? હું પણ મજામાં છું. તો સવારના થયા છે 10 અને હું પહોંચી ગઈ છું ઉમિયાધામ ઊંઝા અને નાહી ધોઈ રેડી થઈ ગયા છે. હવે જઈશું ઉમિયા માતાના મંદિરે દર્શન કરવા માટે. તમે વિડીયોમાં આગળ બન્યા રહેજો, હું તમને કઈ જઈને મંદિરે બતાવું.
તો હવે હું પહોંચી ગઈ છું ઊંઝા ઉમિયા માતાના મંદિરે. તમે બહારનો વ્યૂઝ જોઈ શકો છો. આ છે મંદિરનો મુખ્ય દરવાજો અને આ છે બૂટ ચંપલ ઉતારવાનું, એટલે આપણે અહીંયા જ બૂટ ચંપલ ઉતારીને મંદિરમાં જઈશું. તો હવે હું પણ હવે મારા ચપ્પલ ઉતારી દઉં અને મંદિરમાં જઉં. આ છે ઉમિયા માતાનું મંદિર. ઉમિયા માતાના મંદિરની બાજુમાં ગણપતિ બાપાનું મંદિર આવેલું છે. જો કે આ મંદિર ભોયરામાં જવાનું છે અને અંદર ભોયરામાં દર્શન કરવાના છે. તમે મારી સાથે જોઈ શકો છો, અંદર મંદિરમાં નીચે જવાનું છે અને ત્યાં ભગવાનની મૂર્તિ આવેલી છે. મેં દર્શન કરી લીધા છે, તો તમે પણ દર્શન કરી લેજો. બહાર નીકળી અને મહાદેવજીના પણ દર્શન કરી લીધા. હવે હું બહાર નીકળી અને જોઈ લીધું આપણે ભોજનાલય. તો ભોજનાલય જોયા પછી ભૂખ્યું તો રહેવાય ના, તો લઈ લીધી કૂપન અને પહોંચી ગઈ હું પણ જમવા માટે. જમીને બહાર નીકળી ત્યાં તો આ મોટા ઉમિયા માતાજીના દર્શન કરી અને બહારનું બજાર જોઈ લીધું. હવે આ બજાર છે ઊંઝાનું અને અહીંયા જીરું એવું બહુ જ મળે છે. તમે જોઈ શકો છો, આ છે જીરુંની દુકાન અને બધાએ શોપિંગ કરી લીધું છે અને પછી મેં પણ લઈ લીધા છે આથેલા મરચાં. તમને ભાવતા હોય તો જરા કમેન્ટ કરીને બતાવી દેજો.
હવે ઉમિયા માતાના દર્શન કરીને આગળ જઈશું અને તમને મળીશું આગળ વિડીયોમાં. તમે મારી સાથે બન્યા રહેજો. તો મિત્રો, વરસાદ પણ પડી ગયો છે, પણ ગરમી પણ બહુ જ છે, તો ગરમી માટે મેં આનો સહારો લઈ લીધો છે. અને હવે આગળ તમને મળીશ, ત્યાં સુધી તમે આગળ મારી જોડે બન્યા રહેજો.
તો હવે હું પહોંચી ગઈ છું ગબ્બર અંબા માતાના દર્શન કરવા માટે, જ્યાં અખંડ જ્યોત આવેલી છે. તમે આગળ વિડીયોમાં બન્યા રહેજો. હવે અંદર આપણે જઈશું.
આ છે ગબ્બર જવાનો રસ્તો, તમે જોઈ શકો છો, અને સામે ગબ્બરનો ડુંગર દેખાઈ રહ્યો છે. આ છે મિત્રો રોપવેની લાઈન, જો કે અહીંયાથી ટિકિટ કઢાવવાની છે મારે. તો જો ફાઇનલી મિત્રો મને ટિકિટ મળી ગઈ છે રોપવેની અને આગળ વધીશું ત્યાં તો આપણો અહીંયા ફોટોશૂટ થાય છે, જો કે ફેમિલી ફોટોશૂટ થાય છે. તો હવે મેં પણ મારો ફેમિલી ફોટોશૂટ કરાવી અને હું લાઈનમાં થઈ ગઈ છું અને ધીમે ધીમે આ લાઈન પણ આગળ વધે છે. અને તમે જોઈ શકો છો આ છે રોપવેની મશીનરી કેવી દેખાય છે. તમે જોઈ શકો છો. હવે મારો નંબર આવી જશે એવું મને લાગી રહ્યું છે. જોઈએ હવે શું થાય છે. તો ફાઇનલી મિત્રો મારો નંબર પણ આવી ગયો છે, તો હું પણ હવે બેસી જાઉં અને અમે બધા બેસી ગયા છે અને હવે અમે ધીમે ધીમે ઉપર જઈ રહ્યા છે. તમે જોઈ શકો છો, જેમ જેમ વિડીયોમાં જોશો એમ એમ તમને ગબ્બર પર્વતનો આખો વ્યૂઝ દેખાશે, જે ખૂબ જ સુંદર દેખાઈ રહ્યો છે. જો સામે દેખાય છે એ ગબ્બર પર્વત છે, જેના પર માતાજીની અખંડ જ્યોતના દર્શન થાય છે. હવે ધીમે ધીમે અમે આગળ વધીશું અને થોડી જ વારમાં અમે ઉપર પહોંચી જઈશું. આ છે મિત્રો ગબ્બરની આજુબાજુનો વ્યૂઝ, તમે જોઈ શકો છો. તો ફાઇનલી મિત્રો બધું જોતાં જોતાં અમે હવે થોડી જ વારમાં ઉપર પહોંચી જઈશું અને તમને અંબા માતાની અખંડ જ્યોતના દર્શન કરાવીશ. એ પહેલાં તમે નીચેનો આખો વ્યૂઝ જોઈ શકો છો. સામે જે દેખાય છે એ અંબાજીનો નીચેનો છે. અને જો ફાઇનલી મિત્રો હું પહોંચી ગઈ છું હવે ઉપર. હવે અમે ઉતરીને આગળ વધીશું ત્યાં તો અમને આવો કંઈક નજારો જોવા મળ્યો છે. હવે મંદિરમાં જઈશું એ પહેલાં આપણે આપણા પોતાના બૂટ ચંપલ ઉતારવા પડશે, એટલે અહીંયા બૂટ ચંપલ ઉતારવાનું સ્થાન બનાવેલું છે, ત્યાં બનાવી આપણે બધા બૂટ ચંપલ મૂકી દઈશું. અને બાજુમાં કેવું શરબતની દુકાન, સોડા સેન્ટર દેખાય છે. તો ફાઇનલી મેં પણ મારા બૂટ ચંપલ અહીંયા જમા કરાવી દીધા છે અને હવે આપણે દર્શન કરવા માટે આગળ વધીશું. તમે મારી જોડે બન્યા રહેજો.
હવે ચાલતા ચાલતા અમે આગળ વધ્યા ત્યાં તો હવે એવું લાગી રહ્યું છે કે મંદિર નજીક આવી ગયું છે. તમે જોઈ શકો છો, સામે મંદિર પણ દેખાય છે. જો કે મંદિર પહોંચી ગયા છે. અહીંયા સૂચના મારેલી છે, દાનની રકમ પેટીમાં જ નાખવી, તેનું આપણે ચોક્કસપણે ધ્યાન રાખીશું. હવે આપણે દર્શન કરીશું અંબા માતાની અખંડ જ્યોતના. તમે વિડીયોમાં સામે જોઈ શકો છો. મેં દર્શન કરી લીધા છે, તમે પણ દર્શન કરી લેજો. અને આ છે મંદિરની બહારનો વ્યૂઝ. અહીંયા બહાર અંબા માતાની મોટી મૂર્તિ બનાવવામાં આવેલી છે, જેના દર્શન બધા કરીને ખુશી અનુભવે છે. અને હવે અમે મંદિરના દર્શન કરીને હવે અમે પાછા ફરી રહ્યા છીએ. તમે જોઈ શકો છો, હવે હું અને મારા મમ્મી જોડે હું બેસી ગઈ છું રોપવેમાં અને હવે થોડી જ મિનિટોમાં અમે નીચે પણ પહોંચી જઈશું. જોકે રોપવેમાં કોઈ વાર થતી નથી, એટલે અમે ધીમે ધીમે પહોંચી ગયા અને અમે ઉડન ખટોલામાંથી નીકળીને બહાર પહોંચી ગયા છીએ. હવે અમે પહોંચી ગયા છીએ અંબાજી બજારમાં. તમે જોઈ શકો છો, અહીંયા મિત્રો નવરાત્રિ માટે ખૂબ જ સરસ એવું બધું મળી રહ્યું છે. તમને જોઈને લેવાનું મન થઈ જ જશે. અને અહીંયા મળે છે અરીઠા અને ચંદન એવું બધું મળે છે, જે ખૂબ જ ઉપયોગી એવું સાધન હોય છે. પછી જોતાં જોતાં આગળ વધ્યા ત્યાં તો મને કંઈક બહુ બધી પાણીપુરીની લારીઓ દેખાઈ ગઈ. જો કે ફાઇનલી મિત્રો, પાણીપુરી જોઈએ અને ખાવાનું મન ના થાય એવું કોઈક ભાગ્યે જ મળે છે. તો પછી મેં પણ પાણીપુરીનો ટેસ્ટ કરવાનું નક્કી કરી લીધું અને ફાઇનલી બની ગઈ છે મારી પાણીપુરી. તમને પણ ગમી હશે. પછી પાણીપુરી ખાધા પછી જોઈ લીધું કે શરબત પીવાનું નક્કી કરી નાખ્યું, કારણ કે ગરમી પણ છે. જો કે મમ્મીનું શરબત બનીને આવી ગયું છે, પણ મારે પીવી છે સોડા. તો ભાઈ બનાવે છે સોડા અને ફાઇનલી મને પણ મળી ગઈ છે સોડા અને મેં પણ પીવાનું ચાલુ કરી દીધું છે સોડા. તમારે પીવી હોય તો તમે પણ આવી જાઓ.
તો હવે આજનો વ્લોગ હું અહીંયા જ પૂરો કરું છું. તમને મારો વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને કમેન્ટ કરી બતાવજો કે મારો વિડીયો તમને કેવો લાગ્યો. આગલા વિડીયોમાં મળું ત્યાં સુધી તમને મારા તરફથી જય માતાજી.